બ્રહ્માંડ ભગવાનની ઇચ્છાથી અને ભગવાનની ઇચ્છાથી અસ્તિત્વમાં આવ્યું. જેમ આપણે આંખો બંધ કરીને વિચારીએ છીએ અને આપણે જે વાર્તા કલ્પના કરી છે તે આપણી સામે એક ફિલ્મની જેમ દેખાય છે. તેવી જ રીતે, આ બ્રહ્માંડ ભગવાનના ધ્યાન અથવા ઇચ્છામાં બનાવવામાં આવ્યું હતું. આ રીતે, આ બ્રહ્માંડ ભગવાનનું અવાસ્તવિક સ્વરૂપ છે અને ભગવાનનું અવાસ્તવિક સ્વરૂપ, આત્મા, જે આ બ્રહ્માંડમાં હાજર છે, તે સર્વવ્યાપી છે. બ્રહ્માંડમાં ભગવાન અને આત્મા વચ્ચે આ તફાવત છે. ઇચ્છાના અવાસ્તવિક સ્વરૂપમાં હાજર ભગવાનનો ભાગ આત્મા છે અને જે ઇચ્છા કરી રહ્યો છે તે ભગવાન છે. ભગવાન તેમના ધ્યાનમાંથી બહાર આવતાની સાથે જ આ બ્રહ્માંડ તેમની સાથે ભળી જશે. જેમ આપણે આપણી આંખો ખોલીએ છીએ, તે ફિલ્મ પણ અદૃશ્ય થઈ જાય છે અને આપણામાં સમાઈ જાય છે. તેવી જ રીતે, બ્રહ્માંડના સ્વરૂપમાં ભગવાનની ઇચ્છા પણ ભગવાનમાં ભળી જાય છે.